Aravalli જિલ્લામાં આવેલ શામળાજી મેશ્વો ડેમની મહત્વની માહિતી મળી રહી છે કે આજરોજ બપોરના 12:30 કલાકની પાણીની આવક આ પ્રમાણે જોવા મળી રહી છે. શામળાજી મેશ્વો ડેમની પાણીની કુલ સપાટી 214.59 મીટર જેટલી છે. શામળાજી મેશ્વો ડેમની પાણીની આવક 1118 ક્યુસેક જોવા મળી રહી છે. પાણીની અગાઉની સપાટી 211.49 મીટર હતી, તે વધીને હાલની સપાટી 212.10 મીટર જેટલી જોવા મળી રહી છે. શામળાજી મેશ્વો ડેમની પાણીની જાવક નીલ જોવા મળી રહી છે. તો આ હતી મેશ્વો ડેમની અગત્યની માહિતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.